જય શ્રી કૃષ્ણ મારી બહેનો, નવરાત્રિ નજીક આવી રહી છે. તમે ચણિયાચોળી તો લઈ આવ્યા, પણ હવે સેટ લેવા ક્યાં જઈશું? તો ચાલો, આજે હું તમને લઈ જઈ રહી છું રાણીના હજીરામાં, જ્યાં તમને દરેક જાતના ઓક્સોડાઇઝના સેટ મળી રહેશે. ત્યાં તમને સો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાની અંદર દરેક પ્રકારના સેટ મળે છે. નવરાત્રિને લગતી ચણિયાચોળી, કેડિયા, બ્લાઉઝ, દુપટ્ટા, દરેક પ્રકારની વસ્તુ તમને અહીંયા રાણીના હજીરામાંથી મળી રહે છે. અહીંયા દરેક પ્રકારના સેટ આવે છે ઓક્સોડાઇઝના, અલગ અલગ ડિઝાઇનમાં, હાથમાં પહેરવા માટેના કડા છે. આવી દરેક વસ્તુઓ તમને અહીંથી મળે છે, તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. ચણિયાચોળી લેવી હોય, ટોપી લેવી હોય, કમખા લેવા હોય, જે લેવું હોય એ એક જ જગ્યાએ રાણીના હજીરામાંથી નવરાત્રિને લગતી દરેક આઈટમ મળી રહે છે. આ છે રાણીનો હજીરો. જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ નહીં. જય શ્રી કૃષ્ણ.